સોમનાથમાં સિત્તેરથી વધુ ગેરકાયદે મકાનોનું ડિમોલેશન, વિરોધ કરનારા કોંગ્રેસના ધારાસભ્ય સહિત પંદર લોકોની પોલીસે અટકાયત કરી. સોમનાથમાં ગુડલક સર્કલ સામે આવેલ સરકારી જમીન સર્વે નંબર આઠસો એકત્રીસ પર તંત્ર દ્વારા મોટું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. આ જમીન પર સિત્તેરથી વધુ રહેણાંક મકાનોનું દબાણ હતું. તંત્ર દ્વારા અનેક નોટિસ આપવા છતાં દબાણકારોએ મકાનો ખાલી કર્યા ન હતા. વહેલી સવારે પ્રાંત અધિકારી, મામલતદાર અને નગરપાલિકા ચીફ ઓફિસરની આગેવાનીમાં પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી. દબાણકારોએ વિરોધ પ્રદર્શન કર્યું અને મહિલાઓએ રસ્તા પર સૂઈને કામગીરીમાં અવરોધ ઊભો કર્યો હતો. સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ સ્થળ પર પહોંચ્યા અને વિરોધ પ્રદર્શનમાં જોડાયા. તેમણે આરોપ લગાવ્યા કે દબાણકારો વર્ષોથી અહીં રહે છે, તેઓ નગરપાલિકાને વેરો ચૂકવે છે અને વીજ કનેક્શન પણ ધરાવે છે. તંત્રની સમજાવટ છતાં વિરોધ ચાલુ રહેતા પોલીસે હળવો બળપ્રયોગ કર્યો હતો અને ધારાસભ્ય સહિત પંદરથી વધુ લોકોની અટકાયત કરી હતી. ધારાસભ્યને એલસીબી કચેરી ખાતે લઈ જવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ સ્થળની મુલાકાત લીધી. એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ વિશાળ જમીન પરના દબાણો દૂર કરવાની કામગીરી બે દિવસ સુધી ચાલશે. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.